મારે તમને બધાને બનાવવા છે. પછી સ્વામી હસતા હસતા કે આપણે એક વસ્તુ યાદ રાખવાની કે શાસ્ત્રી મહારાજ મળ્યા છે એટલે બધું સરસ કરશે. સ્વામી એટલી બધી મહિમાની વાતો કરી, એટલી બધી મહિમાની વાતો કરી, એટલી પ્રકાશની જ્યોતિ નીકળે છે ને તમે તો કેટલા બધા મોટા છો ને. સ્વામી કે જો ભડકો દેખાય ને તો બેકી જવાય. આ વસ્તુ ધારણ કરવાની છે, આ વસ્તુ પાતાળે પાયા નાખવાના છે, આ વસ્તુ જય સ્વામી નારાયણ ભૂલકું બનવા માટેની છે. જેમ જેમ ભૂલકું થતા જઈશું તેમ તેમ આનંદની શરૂઆત થશે. આ સીધી વાત થઈ ગઈ. આનંદની શરૂઆત જેમ જેમ ભૂલકું બનતા જઈશું તેમ તેમ 100% આપણે કરવો જ છે ને. પણ 3 વર્ષમાં યાત્રા પૂરી જ. હું દરરોજ ગણું છું કે આ 22 દિવસ થયા, 3 વર્ષમાં 22 દિવસ ઓછા થયા. હું ચિંતા કરું છું. કાલે 23મો દિવસ છે. કાલે પછી સ્વધામ ગમન દિવસ આવી ગયો, 23મી જાન્યુઆરી. પરમ દિવસે બી સ્વધામ ગમન એકાદશી સાથે આવી ગયો. પોષ સુધી એકાદશી, બીજી બાજુ 23મી જાન્યુઆરી. આ વખતે 24મી જાન્યુઆરી એકાદશી આવે છે. કાલે આપણે પ્રાર્થના સંકલ્પ કરવો છે બસ. સ્વામીજી બહુ આશીર્વાદ આપેલા, એટલે બધા આપી દીધેલા. કાકાજી કે અરુણ હાથમાં પ્રસાદ હતો, અક્ષરધામનો પ્રસાદ છે માનજે. તો હું પાછળ જઈને અરુણ કહી દીધું, હું પ્રસાદ ખાવા ખાજે, ના ખાવા ખાજે, પણ આપ તું તારા મનને બાજુ મૂકી દેજે, તું વિચાર ના કરીશ, અક્ષરધામનો ન દેખાય, તેજ ન દેખાય તો ચિંતા ના કરીશ, માનજે. પણ મન ન કહું છે, છુપો નાસ્તિક ભાવ આપણને ભૂલકામાં જવા નથી દેતો. એટલે આ જે વાત છે, પ્રભુએ સમ ખાધા આપણા માટે. જો ના માનતો હોય તો આ સભાના સમ છે. છેલ્લાનું 21 શબ્દ કઈ નાખ્યો છે લોકો, મેં વાંચ્યું છે. અક્ષરધામની સભા કરતા આ સભા અતિ અધિક છે. પછી મેં એની પર બહુ ચર્ચા કરી, ત્યારે એવું આનંદ કરીએ, હું માનસા બધા ભેગા થઈને. એટલે આટલું પાકું રાખવાનું છે. આ કીર્તનનો શબ્દ એકદમ સાચો છે. કિતના અક્ષર, ઇતના કિતના અક્ષર રૂપ બને યહાં બને, બહુ સાચો શબ્દ છે. બધાનો જ વિકાસ થઈ રહ્યો છે, બધાનો જ. પ્રશ્ન આટલો છે બસ, કે આપણે અવિશ્વાસ કાંતિ કાકાને બહુ પ્રેમથી કોઈ પણ દુનિયાના સાધકે સમજવા જોઈએ, વિચારવા જોઈએ. એક વિશ્વાસ, બીજું ભગવત ભાવથી સૌની સેવા, કઠોર પરિસ્થિતિમાં, પ્રતિકૂળ સંજોગોમાં, પ્રતિકૂળ વ્યક્તિઓની સાથે રંચ માત્ર ઉદાસીનતા સિવાય મીઠાશી સેવા કરતા જ રહ્યા. એનું જે થવાનું એ થાય, એ દિવેલિયું મોરું કરીને ખાય કે ગમે તે ખાય, મારે ભગવત ભાવથી એમની સેવા કરવાની છે. બહેનોએ ચાવી ના આપી છતાં હસતા હસતા નીચે ઉતરી ગયા. સાથી ચાવી આપી ના આપી પૂછ્યું નહીં. મગજ દિમાગ બંધ થઈ જાય. પોતે કમાનાર વ્યક્તિ પોતે ઓફિસમાં જાય, સવારના 6-8 થી જાય, રાત્રે 11 વાગે આવે, સવારના પરમાં ચાવી લેવા જાય, પછી ચાવી બહેનોને આપી દે, સરેન્ડર, આ તમારું છે ટ્રાન્સપોર્ટ જે કહો તે, એ સવારે લેવા જાય. છતાં સંજોગોના દિન એક દિવસ ના આપી, પેલો પ્રસંગ મેં ગઈકાલ કર્યો હતો, છતાંય આંટી નહીં, વિચાર નહીં, સંકલ્પ નહીં, ભાવફેર નહીં, ભગવત ભાવ. અક્ષરનું શરીર કહેવાય. એટલે તો એમને મસ્તી ન જવા દીધી, એટલે એમનો પ્રેમ ન જવા દીધો. મારા વિચારો આવ્યા જ નહીં, આનંદ ગયો જ નહીં. જય સ્વામી નારાયણ, દોડતા જ રહ્યા. અમારી મિટિંગ થાય અંદર બડની એક જ વાત એવી કરે, એવી કરે, એવી કરે કે આ બધી વાતો છોડો, પણ કોણ મળ્યા છે એનો વિચાર કરો. અમે બધી વાતો કરી અમારી મિટિંગમાં, વાતો ખાનગી વાતો છે, આ જ વાત કરે. શાસ્ત્રીમાં મળ્યા છે, બહુ સંભાળ છે બસ. કાકા કે દાદુ, દાદુ કાકા કે કાંતિ આ સંતોનું ગોઠવવું પડે. કાંતિ કે હસતા હસતા કે આપણું બધું આટલું ગોઠવ્યું તો જેને દીક્ષા આપી છે એમ આ લોકોનું નહીં ગોઠવે. હવે અમે બધા એટલા હસીએ, એટલો આનંદ કરીએ. પણ અમે ખુલ્લા દિલની આનંદથી વાતો કરતા હતા કે આમ પ્લાનિંગ કરીએ, આમ પ્લાનિંગ કરીએ. પણ એ મસ્તી સમજણની જુદી હતી. ભાગવતી તનુ બક્ષિસમાં આપી દેવું પડે. તો આજે આપના સૌના ભાગવતી તનુ બંધાઈ રહ્યા છે. આપણે આનંદના ભોગતા થઈ શક્યા નથી, એનું કારણ ભૂલકોની અવસ્થાને જો સમજી શક્યા નથી. બસ જેમ જેમ એ અવસ્થાને સમજીશું, જેમ જેમ એ માર્ગે આપણે ચાલતા જઈશું, તેમ તેમ બળ જુદું મળશે અને તેમ તેમ આનંદ જુદો મળશે. અને એટલા જ માટે કહું છું, 21મી સદીનો મંગલ પ્રભાત આત્મીયતાના કિરણો સાથે સૂર્યના ઉગતા કિરણનું સન્માન કરવું છે. એ માટે આપણે સજાગ રહેવાનું, સજાગ. દિવસ જાય ને રાત્રે વિચારવાનું, દિવસ જાય ને રાત્રે વિચાર કરવાનો. આજે મારાથી સ્વાધ્યાય ભજન થયું કે ન થયું? તમને ભૂખ લાગે, ખાવા માટે તૈયાર, ખાવા માટે બધા તૈયાર, મનગમતા પાત્રો સાથે આનંદ કરવા બધા તૈયાર. સ્વાધ્યાય ભજન મસ્ટ.
સાથી, આ એક યુદ્ધ છે. મન બુદ્ધિનું જે થવાનું એ થાય, માયાનું જે થવાનું એ થાય. માયા ભલે રીજી ખીજી, એને જેટલી ખીજાવી તો ખીજાય, એને જેટલો ભાર નાખો એટલો નાખે. હિમાલય જેટલો ભાર દરરોજ નાખી દે શરીર પર, તો એ મસ્તીથી ચાલવાનું. જય સ્વામિનારાયણ. અમને સમાચાર મળ્યા, ડાયા કાકાને અમે બોચાસણ મોકલ્યા હતા. ચૌદસની રાત્રિના મિટિંગના સમાચાર રાત્રે 11 વાગે અમને મળ્યા કે તમને વિમુખ કર્યા. ડાયા કાકા ત્યાં પહોંચેલા, ડાયા કાકાને મોકલેલા બીજે દિવસે. એટલે મેં ગોઠાઈ છે કહ્યું, મેં કહ્યું આપણે વિમુખ થયા, હવે કાલે માલપુડા દૂધપાક જ બનાવો, આપણે બરોબર કાલે જમવાનું. પૂનમને દિવસે સવારના પરમાં ધડાકો કર્યો એ લોકોએ કે આ લોકોને વિમુખ. ખબર જ હતી કે વિમુખ કરવા જ હોત તો આપણને બનાવત જ નહીં. ખબર જ હતી કે એને અનંત આંખ, એક આંખ નહીં અનંત, જેટલી રચકનો બ્રહ્માંડની અને જેટલા જીવો ધરતી પર અને જેટલા સેલ્સ ધરતી પર અને જેટલા એટમ્સ ધરતી પર, એના કરતા અનંત ગણી આંખો યોગી મહારાજની. પછી માલપુડા દૂધપાક જ ખાવા જોઈએ ને, મફતિયા હું કહીને બેસી રહ્યો એટલે શું? નાવ યુદ્ધ શરૂ. જય સ્વામિનારાયણ. તમારા બળે તમારી સાથે, તમારા બળે તમારી સાથે યુદ્ધ માટે તો જન્મ્યા છીએ. જીવનમાં યુદ્ધ ના હોય એ માણસનું ઘડતર ના થાય. Life must be struggling. યુદ્ધ લડવાનું, આપણે કયું યુદ્ધ? આ સંસાર પૂછી જો, જુઓ.